சொல்லுங்க નંબર હા હા કાઈ નંબર વાળા કાકા જલ ભાઈ જલ બાય જય બાય યે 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 કરણો ગઈ આમાં થોડી જેવો તેને વાત માં હે કયો કે કાય દી નમ તો ટીકુ ના જાસ કીમાં ઊટલો જ જાતા યાદ જ કે લાય હા આ તો ઉડવાની હોય ક્યાં આવતું જ ઓય માં આપોને ઓખોર દેવા બાકી આપવાની મામા

Tiếng ra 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 đi chết ở tay ra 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 tay ra ra chết. Tiếng ra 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 tay ra